અમૃતવેલની સજ્ઝાય, અમૃતની વેલડી, જે જે વેલડીનો સ્વાદ લેવાથી આત્મા અમર બની જાય, હા, એવા એટલે નામ રાખ્યું છે અમૃતવેલની સજ્ઝાય. મહોપાધ્યાય શ્રી યશોવિજયજી મહારાજ એના રચયિતા છે. શરૂઆતની ચાર પાંચ ગાથામાં ભૂમિકાની થોડીક વાત કરી અને પછી ત્રણ જ ગાથામાં અને ચોથી ગાથાથી પછી ચાર શરણા શરૂ છે, અરિહંતનું શરણ, સિદ્ધ, સાધુ અને ધર્મ, અને પછી દુષ્કૃત ઘરા અને સુકૃત અનુમોદના, અને છેલ્લે વળી થોડી ગાથાઓમાં થોડીક આત્મચિંતનની વાત કરે છે. આના રાગ બે રીતે છે. એક તો આ છે, ચેતન જ્ઞાન અજવાળીએ ટાળીએ મોહ સંતાપ રે, ચિત્ત ડમ ડોળ તું વાળીએ પાડીએ સહજ ગુણ આપરે, ચેતન જ્ઞાન અજવા. ઉપશમ અમૃત રસ પીજીએ કીજીએ સાધુ ગુણ ગાન રે, અધમ વયણે ન વીખીજીએ દીજીએ સજ્જનને માન રે, ચેતન જ્ઞાન અજો. ક્રોધ અનુબંધ નવી રાખીએ બાકીએ વયણ મુખ સાચરે, સમકિત રત્ન રુચિ જોડીએ છોડીએ કુમતે મતિ કાચરે, ચેતન જ્ઞાન અજુ. હવે રાગ બદલાવીએ. શુદ્ધ પરિણામને કારણે ચારના શરણ ધરે ચિત્તરે, પ્રથમ ત્યાં શરણ અરિહંતનું જે જગ દીસ જગ મિતરે, ચેતન જ્ઞાન અજુ. જે સમો શરણમાં રાજતા બાંજતા ભવિક સંદેહ રે, ધર્મના વચન વરસે સદા પુષ્કરા વર્ત જીમા મેહરે, ચેતન જ્ઞાન. હવે સિદ્ધનું શરણ, શરણ બીજું ભજે સિદ્ધનું જે કરે કર્મ ચક ચૂર રે, ભોગવે રાજ્ય શિવ નગરનું જ્ઞાન આનંદ ભરપૂર રે, ચેતન જ્ઞાન. સાધુનું શરણ ત્રીજું ધરે જે સાધે શિવ પંથ રે, મૂલ ઉત્તર ગુણે જે ભર્યા ભવતર્યા ભાવ નિરગ્રંથ રે, ચેતન જ્ઞાન અજુ.
શરણ ચોથું ધરે ધર્મનું, જેહમાં વરદયા ભાવ રે, જેહ સુખ હેતુ જીના વર કયો, પાપ જલ તારવા નાવ રે, ચેતના જ્ઞાન અજુ. ચારણા શરણ એ પડી ભજે, વળી ભજે ભાવના શુદ્ધ રે, દુરિત સવી આપણા નિંદીએ, જેમ હોય સંવર વૃદ્ધિ રે, ચેતના જ્ઞાન. હવે દુષ્કૃતની ગર્હા, જે ઇહ ભવ પરભવ આચર્યા, પાપ અધિકરણ મિથ્યાત રે, જે જીના સાતના ડીક ગણા, નિંદીએ તેહ ગુણ ઘાત રે, ચેતના જ્ઞાન. ગુરુ તણા વચન જે અવગણી, ગૂંથિયા આપ મત જાલ રે, બહુ પરે લોકને ભોળવ્યા, નિંદીએ તેહ જંજાળ રે, ચેતના જ્ઞાન. જે હિંસા કરી આ કરી, જેહ બોલ્યા મૃષાવાદ રે, જેહ પર ધન હરી હરખિયા, કીધલો કામ ઉન્માદ રે, ચેતના જ્ઞાન અજો. જે ધન ધાન્ય મૂર ચાદરી, સેવિયા ચાર કષાય રે, રાગને દ્વેષને વશ હુઆ, જે કીધો કલહ ઉપાય રે, ચેતન જ્ઞાન. જૂઠ જે આડ પર ને ડિયા, જે કર્યા પિશુનતા પાપ રે, રતરી અરતી નિંદ માયા મૃષા, વળી મિથ્યાત્વ સંતાપ રે, ચેતન જ્ઞાન. પાપ જે એ હવા સેવિયા, નિંદીએ તેહ ત્રિહુ કાળ રે, સુકૃત અનુમોદના કીજીએ, જીમ હોય કર્મ વિશરાળ રે, ચેતના વિશ્વ ઉપકાર જે જીન કરે, સાર જીન નામ
સહીએ કરે,
તે ગુણ તાસ અનુમોદીએ, પુણ્ય અનુબંધ શુભ યોગ રે, ચેતન જ્ઞાન અજુ.
સિદ્ધની સિદ્ધતા કર્મના ક્ષય થકી ઉપની જે હરે, જે આચાર આચાર્યનો ચરણ વન સિંચવા મેહરે, ચેતના જ્ઞાન અજુ
અજવાળીએ.
જે ઉવજાયનો ગુણ બલો સુત સજાય પરિણામ રે, સાધુની જેવડી સાધુતા મૂલ ઉત્તર ગુણ ધામ રે, ચેતના જ્ઞાન
જ્ઞાન અજવાળીએ.
જે વિરતિ દેશ શ્રાવક તણી, જે સમકિત સદાચાર રે, સમકિત દ્રષ્ટિ શુર નરતણો તેહ અનુમોદિયે સાર રે, ચેત
ચેતન જ્ઞાન અજવાળીએ.
અન્યમાં પણ દયાદિક ગુણો જે અજીન વચન અનુસાર રે, સર્વતે ચિત્ત અનુમોદીએ સમકિત બીજ નિરધાર રે, ચેતન જ્ઞાન
અજવાળીએ.
પાપ નવી તીવ્ર ભાવે કરે જે અને નવી ભવ રાગ રે, ઉચિત સ્થિતિ જે સેવે સદા તેહ અનુમોદવા લાગ રે.
ચેતન જ્ઞાન અજવાળીએ.
સાંભળો, આમાં આ ગાથામાં શું આવ્યું? કોના લક્ષણ આવ્યા? અપુનર્બંધક જીવ. અપુનર્બંધક જીવના ત્રણ લક્ષણો આવ્યા. હવે આગળ, થોડલો પણ ગુણ પરતણો સાંભળી હર્ષ મન આણ રે, દોષ લવ પણ નિજ દેખતા નિર્ગુણ નિજ આત્મા જાણ રે.
ચેતન જ્ઞાન અજવાળીએ.
ઉચિત વ્યવહાર અવલંબને એમ કરી સ્થિર પરિણામ રે, ભાવીએ શુદ્ધ નય ભાવના પાપના સયતણો ઠામ રે, ચેતના
ચેતન જ્ઞાન અજવાળીએ.
સાંભળો, હા, શું કહ્યું આમાં? ઉચિત વ્યવહાર અવલંબને, આ રીતે દરેક જીવો વગેરે સાથે યથાયોગ્ય ઉચિત વ્યવહાર આ પાયો છે. આ વ્યવહાર નયની વાત. હવે નિશ્ચયની વાત, શુદ્ધ નય એટલે શુદ્ધ નિશ્ચય નહીં, આત્માના સ્વરૂપની વાત આવે છે. આત્માનું મૂળ સ્વરૂપ કેવું છે અને એ સ્વરૂપને પ્રગટાવવા માટેની ભાવના કરવાની છે. હવે આપણે રાગ ચેન્જ કરીએ, વળી પાછો પહેલો રાગ.
દેહ મન વચન પુદ્ગલ થકી કર્મથી ભિન્ન તુજ રૂપ રે. અક્ષય અકલંક છે જીવનું જ્ઞાન આનંદ રૂપ રે. ચેતન જ્ઞાન અજવા કર્મથી કલ્પના ઉપજે, પવનથી જેમ જલધિ વેલ રે. રૂપ પ્રગટે સહજ આપણું, દેખતા દ્રષ્ટિ સ્થિર મિલ રે. ચેતન જ્ઞાન
જવાળીએ.
ધારતા ધર્મની ધારણા, મારતા મોહ વડ ચોર રે. જ્ઞાન રુચિ
વેલ વિસ્તારતા
વારતા કર્મનું જોર રે. ચેતન
જ્ઞાન જવાળીએ.
રાગ વિષ દોષ ઉતારતા, જારતા દેશ રસ સોસરે. પૂર્વ મુનિ વચન સંભારતા, જારતા કર્મની શેષરે. ચેતન જ્ઞાન
જ્ઞાન જવાળીએ.
દેખીએ માર્ગ શિવનગરનો, જે ઉદાસીન પરિણામ રે. તેહ અણછોડતા ચાલીએ, પામીએ જીમ પરમ ધામ રે. ચેતન જ્ઞાન અજ
જવાળીએ.
શ્રી નય વિજય ગુરુ શિષ્યની શેખડી અમૃત વેલ રે. એહ જે ચતુર નર આદરે, તે લહે સુજસ રંગ રેલ રે. ચેતન જ્ઞાન અજવા ચેતન જ્ઞાન અજવાળી. એમ કેમ કહ્યું જ્ઞાનને? એટલે અજવાળું એટલે આમ સાફ કરવું, શુદ્ધ કરવું. વાસણને જેમ માંજો, કપડાને શુદ્ધ સાફ કરો, એટલે જ્ઞાનને પણ અહીંયા માંજવાનું, શુદ્ધ કરવાનું કહે છે. કારણ કે આપણું જ્ઞાન કેવું છે? રાગ દ્વેષથી ખરડાયેલું. કંઈ પણ જાણીએ પછી તરત એના ઉપર અભિપ્રાય આપી દઈએ કે આ બરાબર છે, આ બરાબર નથી, બરાબર? તો આત્માનો સ્વભાવ તો માત્ર જાણવું ને જોવું, તટસ્થ રીતે માત્ર જાણવું જોવું, પણ જાણવા જોયા પછી વિકલ્પ કરવા સારા કે નરસા, એ આત્માનો સ્વભાવની પણ વિભાવ છે. એટલે એ રીતે આ સારા નરસાના જે અભિપ્રાય રૂપી જે વિકલ્પો, એનાથી આપણો આત્મા મલિન બનેલો છે. હવે એને માંજવાનો છે, શુદ્ધ અને સાફ કરવાનો છે. એટલે કહ્યું ચેતન જ્ઞાન અજવાળીએ. સેકન્ડ લાસ્ટ ગાથામાં બહુ સરસ વાત કરી, દેખીએ માર્ગ શિવ નગરનો જે ઉદાસીન પરિણામ રે, તેહ અણછોડતા ચાલીએ પામીએ જીમ પરમ ધામ રે. શિવનગર એટલે મોક્ષ, એનો માર્ગ રસ્તો ઉપાય શું છે? દેખીએ માર્ગ શિવનગર જે ઉદાસીન પરિણામ. ઉદાસીન પરિણામ એટલે ન રાગ કરવો, ન દ્વેષ કરવો, તટસ્થ રહેવું, મધ્યસ્થ રહેવું, મૌન ભાવમાં રહેવું, આ ઉદાસીન પરિણામ. આપણે સામે ઉદાસીનનો અર્થ જરા જુદો કરીએ છીએ, એકદમ જેમ ગંભીર ગમગીન હોય, ઉદા એકદમ ઉદાસ ચહેરો પડી ગયેલો હોય એને ઉદાસીન કહીએ, પણ એ અર્થ બરોબર નથી અહીંયા. ઉત આસીન, ઉત એટલે ઉપર, ઊંચે, જગતના સામાન્ય બીજા જીવો કરતાં જેનું જેની આસન એટલે આત્માની દશા જેની ઊંચી છે, ન રાગ ન દ્વેષ, રાગ દ્વેષ એકદમ મંદ પડી ગયા હોય અને એને કારણે એવા બધા વિકલ્પો પણ બધા એકદમ સૂક્ષ્મ બનતા જતા હોય, અને જેને કારણે ચિત્તમાં પ્રસન્નતા, આહલાદ, આનંદ ઉત્તરોત્તર ઊંચો ને ઊંચો વધતો જતો હોય છે, એને કહેવાય ઉદાસીન. હા, તો મોક્ષ જો તમને જોઈતો હોય તો આ ઉદાસીન ભાવને કેળવો, બિનજરૂરી ક્યાંય માથું મારવું નહીં, કોઈ પૂછે તો સલ જરૂર ઉત્તર આપવો, બાકી બને એટલું વધારે ચૂપ રહેવું. મણિયા ભલી માટ પા ભલા તાજી આરાધના ભલી, તપ જપ સ્વાધ્યાય ભક્તિ, બરોબર, જ્ઞાન ધ્યાન એ પા ભલા ને પાંજી એ પાંજી દુનિયા. અમુક ઉંમર થાય એટલે ઓટોમેટિક જગત જગત પ્રત્યેથી ઉદાસીન થતા જવું જોઈએ. બધું ઉંમર લાયક સંતાનો હોય એને જવાબદારી સોંપી, ધંધાની જવાબદારી છોકરાને સોંપી દે અને રસોડાની જવાબદારી પુત્રવધુને સોંપી દો. તમે બસ સામાયિક લઈને, માળા લઈને, ચોપડી લઈને બેસી જાઓ, સ્વાધ્યાય કરવા, જાપ કરવા, આત્મચિંતન કરવામાં લાગી જાઓ, જીનવાણી શ્રવણ કરવામાં, પરમાત્માની સેવા પૂજા ભક્તિ કરવામાં લાગી જાઓ. જો કેવી મજા આવે જિંદગીની છેલ્લી તો લિજ્જત માણતા જાઓ. હા, બાકી તો હાય હોય ને અટ્ટો હોય હજી જમાર ક્યાં, બરોબર. અને એમણે અહીંથી પર થઈને દીક્ષા ગણી શકો તો ઉત્તમ વાત, પણ ન ગણી શકો તો સંસાર રીપ જલ કમલવત એ જો અભ્યાસ કર્યો. ભગવાન મહાવીર સ્વામી છેલ્લા બે વર્ષ રહ્યા રાજ્યમાં ભાઈના આગ્રહથી, કેવા રહ્યા, એકદમ નિર્લેપ ભાવથી જાણે કે સાધુપણાની જેમ રહ્યા. તમે પણ આવું કરી શકો છો. તો આ રીતે આપણે આ પંચસૂત્રનું પહેલું સૂત્ર, હા, એનો સ્વાધ્યાય કર્યો. સમય પાછળ દિવસો થોડા ઓછા હતા એટલે થોડુંક ઝડપથી લીધું, નહીં તો હજી પણ વધારે વિસ્તાર થઈ શકે. તો આવતીકાલથી આપણે જરા સમયસર નવ વાગે, હવે સવા નવ નહીં પણ હવે પાછા વળી નવ વાગે આવજો. બે વિષય છે ને, હા, એટલે ખાસ લક્ષ્ય રાખજો, બરોબર. જીનાજ્ઞા કે બોલા હાર્દિક મિચ્છામિ દુક્કડમ. ઓમ શાંતિ.
શાંતિ શાંતિ. ત્રણેય લોકના સર્વે જીવોનો
ત્રણેય લોકના સર્વે જીવોનું
કલ્યાણ મંગલ
કલ્યાણ મંગલ
અને શીઘ્ર મોક્ષ થાઓ
અને શીઘ્ર મોક્ષ થાઓ
એવી મંગલ ભાવના પૂર્વક
એવી મંગલ ભાવના પૂર્વક
નમો અરિહંતાણમ
નમો સિદ્ધાણં
નમો આયરિયાણમ
નમો ઉવજાયાણં
નમો લોએ સવ સાહુણામ
એસો પંચનમોકારો
સવ્વ પાવપણાસણો
મંગલાણં ચ સવેસિં
પરમં હોઈ મંગલ.
નમો અરિહંતાણં
નમો સિદ્ધાણમ
નમો આયરિયાણં
નમો ઉવજ્ઝાયાણમ
નમો લોએ સર્વસાહુણં
એષો પંચનમુક્કારો
સર્વ પાવપણાસણો
મંગલાણં ચ સવ્વેશી.
કર્મમોહિ મંગલમ
નમો અરિહંતાણમ
નમો સિદ્ધાણં
નમો આયરિયાણમ
નમો ઉવજાયાણં
નમો લોએ સવ્વ સાહુણામ
એસો પંચનમુકારો
સવ્વ પાવપણાસણો
મંગલાણં ચ સવેસિં.
પરમં હોઈ મંગલમ. શરૂઆતમાં મેં એવું વિચાર્યું હતું કે બે વિષય છે, એક સવારના લઈએ અત્યારે વ્યાખ્યાના, બીજો બપોરની વાસનામાં લઈએ. વળી પછી થોડોક લોભ જાગ્યો, બપોરના બધાને અનુકૂળતા ઓછી હોતી હોય, અત્યારે સારી સંખ્યા હોય, એટલા માટે બંને વિષયો અડધો અડધો કલાક લગભગ બંને વિષયો લેવાશે અને બપોરના વળી કોઈક બીજો નવો વિષય કે પરાવાણી વગેરે લેવાશે.
હા સર, કાલે ગુરુવાર છે, સ્વાધ્યાય ત્રણથી ચાર.
આવતીકાલે ગુરુવાર છે. દર ગુરુવારે શ્રાવિકાઓનું સામાયિક મંડળ અને સામાયિક લઈ કરીને ત્રણથી ચાર બપોરે વિવિધ સ્તોત્રો વગેરેનો પાઠ, નવસ્મરણાદિકનો પાઠ થાય છે.
ત્રણથી ચાર.
તો સારી સંખ્યામાં બધા બહેનો જોડાજો. ભાઈઓ માટે તો દરરોજ પ્રતિક્રમણ પછી સાંજે સ્વાધ્યાય કરો છો ને? બહુ સરસ, ધન્યવાદ. સર્વમંગલ માંગલ્યમ સર્વકલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માણામ જૈનમ જયતે શાસનમ.